નમસ્કાર મિત્રો, Sankhat Bullsમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે એક્સપાયરી આવી છે ગિફ્ટ નિફ્ટીની અંદર, રોજે રોજની એક્સપાયરી એ કેવી રીતે છે એને થોડુંક આપણે એક્સપ્લેન કરીએ છીએ, તો સમજવાનો પ્રયત્ન કરજો. આપણા ઇન્ડિયન માર્કેટની અંદર જે ઇન્વેસ્ટરો છે એમને આ વધુ બેનિફિટ મળવાનો છે, કેવી રીતે સમજીએ. ગિફ્ટ નિફ્ટી એ શું છે પેલા તો એ સમજી લઈએ. તો ગિફ્ટ નિફ્ટી એ છે ને નિફ્ટી 50 ઇન્ડેક્સ પર આધારિત છે, એટલે કે ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ છે જે ફ્યુચર કોન્ટ્રાક્ટ કહેવામાં આવે છે. અને આમનું જે કાઉન્ટિંગ છે ને યુએસ ડોલરમાં ડિનોમિનેટેડ રીતે થાય છે, એટલે કે આઈએનઆરમાં ની કિંમત ગણવામાં નથી આવતી, ડોલરમાં દર્શાવવામાં આવે છે. અને આ કોન્ટ્રાક્ટ છે ને એ ગિફ્ટ સિટી આઈએફએસસી એટલે કે international financial service centre Gandhinagar ખાતે થાય છે. અને તમે ગાંધીનગર ગયા હોય ને ગિફ્ટ સિટીમાં, તો ત્યાં એનએસસી આઈએક્સ એવું એક બિલ્ડિંગ છે, એટલે કે અહીંયા એનએસસી ઇન્ટરનેશનલ એક્સચેન્જ પર આ ટ્રેડ થાય છે. અને એમનો જે સમયગાળો છે તમને હમણાં એક્સપ્લેન કરું. પહેલા ગિફ્ટ નિફ્ટી પહેલા હતી એસજીએક્સ નિફ્ટી. હવે એસજીએક્સ નિફ્ટી ની અંદર કેવું હતું, સિંગાપોર એક્સચેન્જ પર આધારિત આ જે ગિફ્ટ નિફ્ટી ફ્યુચર છે એમના પર ટ્રેડિંગ થતું હતું, જેમાં વિદેશના જે રોકાણકારો છે એ ભારતની અંદર કોઈ પોઝિશન બનાવતા હતા, એટલે કે ભારતીય બજારની અંદર એમની પોતાની પોઝિશન બનતી હતી. પણ ભારત સરકાર અને એનએસસી એ જે એગ્રીમેન્ટ કરી અને નવું જે ટ્રેડિંગ એક્ટિવિટી તરીકે ગિફ્ટ સિટી આવ્યું, અને ગિફ્ટ સિટી એટલે કે ગાંધીનગરની અંદર આવેલું છે આ ગિફ્ટ સિટી, અને ગિફ્ટ નિફ્ટી નામ આપવામાં આવ્યું. અને ત્યારે બહુ સારી એવી તેજી આવી હતી, માર્કેટને એક નવો હાઈ મળ્યો હતો નિફ્ટી 50 ની અંદર. અને મિત્રો, હવે વિદેશ રોકાણકારો છે કે ફંડ ભારતીય બજાર માટે ગિફ્ટ સિટીમાં પોઝિશન લે છે. પેલા એસજીએક્સ ની અંદર બધું ચાલતું હતું, હવે બધું ગિફ્ટ નિફ્ટી ની અંદર આવી ગયું. અને ગિફ્ટ નિફ્ટી ફ્યુચર કેવી રીતે કામ કરે છે એ સમજીએ તો આપણને એમ લાગતું હોય કે ભાઈ નિફ્ટી 50 વધે છે. દાખલા તરીકે જે ત્યાંના ટ્રેડરો છે, દાખલા તરીકે ઇન્ટરનેશનલ કોઈ ટ્રેડર છે, તો એમને ઇન્ડિયન બજારની અંદર એવું લાગતું કે આપણે બાઇંગ કરવું છે, માર્કેટ ઉપર જાય એવું દેખાય છે નિફ્ટી 50, તો એ લોકો શું કરશે, ફ્યુચરને લોંગ કરશે. લોંગ એટલે કે બાય કરશે. અને એમને એમ લાગતું કે ભાઈ તૂટવાનો છે ઇન્ડેક્સ, નિફ્ટી 50 તૂટવાનું છે, તો પછી એ શોર્ટ કરશે. એટલે આવી રીતે એ લોકો કામ કરતા હોય. અને આમનું જે સેટલમેન્ટ છે ને એ કેશ બેઝ થતું હોય, એટલે કે નિફ્ટી 50 નો જે ભાવ લાસ્ટ એક્સપાયરીમાં જે આવતો હોય એના હિસાબે એમનું ટોટલ સેટલમેન્ટ થતું હોય અને એના આધારે પ્રોફિટ લોસ બુક થાય છે. પણ એમના માટે જરૂરી છે યુએસડી, એટલે ઇન્ડિયન રૂપીઝમાં એમને નહીં બતાવે, એમને શેમાં બતાવશે, યુએસડી માં બતાવશે. અને અહીંયા એક આખું માળખું બનાવીને આપવામાં આવ્યું છે, જેમાં ગિફ્ટ નિફ્ટી વર્સેસ નોર્મલ નિફ્ટીનું જે ફ્યુચર છે એ કઈ રીતે રિએક્ટ કરે છે અને એનો કેવી રીતે ઉપયોગ થાય છે. ખાસ વાત કરી દઉં ટાઈમની, આપણા ઇન્ડિયન માર્કેટની અંદર સમયગાળો સવારે 9:15 વાગે માર્કેટ ઓપન થાય, 3:30 વાગ્યા સુધી ચાલુ હોય. પણ ત્યાં એમને જે ટ્રેડિંગ કરવાનું છે એની અંદર એશિયન, યુરોપિયન અને યુએસ ટાઈમના ત્રણ ઝોન સિલેક્ટ કરવામાં આવે છે. એટલે કે ટોટલ 21 કલાક જેવું આપણું માર્કેટ ગિફ્ટ નિફ્ટીનું જે માર્કેટ છે ચાલે, એટલે એમને સમયગાળો વધુ મળી ગયો. અને સેટલમેન્ટ છે, તમને કીધું એમ કે આવી રીતે એમનું સેટલમેન્ટ થશે યુએસડી ની અંદર. પછી મિત્રો ખાસ વાત કરી દઈ ઇમ્પોર્ટન્ટ ઓફ ગિફ્ટ નિફ્ટી, તો આજથી વિદેશ રોકાણકારોને ઇન્ડિયા એક્સપોઝર સરળતાથી મળે છે. ઇન્ડિયા પોતાનો international financial hub GIFT City તરીકે ઊભું કરે છે. ઓલરેડી આ ઊભું થઈ ગયું છે. અને વધુ જો તમે ડીપલી આમાં જવા માંગતા હોય ને તો એકવાર ગાંધીનગર બાજુ કે અમદાવાદ બાજુ જવાનું થાય ને એટલે એકવાર ફરજિયાત ગિફ્ટ સિટીમાં આંટો મારી આવવાનો, તમને ખ્યાલ આવશે. એમના જે પોર્ટલ, એમના જે બિલ્ડિંગ, ગૂગલનું બિલ્ડિંગ છે, એસબીઆઈ નું બિલ્ડિંગ છે, અને અગાઉ એક આપણે રીલ ચડાવેલી હતી જેમની અંદર આ બધું શો કરાવવામાં આવ્યું હતું. પણ ત્યાંનું જે કામકાજ છે એ પ્રો ટ્રેડર હોય ને એમને સમજમાં આવે. એટલે તમે જો નોર્મલ રિટેલર ટ્રેડર ટ્રેડિંગ કરો છો, પ્રો ટ્રેડર અને રિટેલર ટ્રેડર વચ્ચે થોડોક ડિફરન્ટ આવે છે. પ્રો ટ્રેડર એક સર્ટિફિકેટથી પાસ, એક્ઝામ પાસ કરીને પછી પ્રો ટ્રેડરનું સર્ટિફિકેટ મેળવે છે અને એમનું પોર્ટલ અલગ હોય છે, આપણું પોર્ટલ અલગ હોય છે. આપણે કહેવાય લગભગ મોટા ભાગના મોબાઈલ ટ્રેડર, અને જે પ્રો ટ્રેડર છે એ ડેસ્ક ઉપર ટ્રેડ કરતા હોય, મોબાઈલથી એનું ટ્રેડિંગ ન થાય. અને મિત્રો જે સમયગાળો કીધો એમ કે ભાઈ એમને 21 કલાકનો સમયગાળો મળે છે, આપણા માટે 6.25 કલાક જેવો સમયગાળો છે. એટલે ભારતના બજાર પર ગ્લોબલ ઇન્વેસ્ટરનો કોન્ફિડન્સ વધે એમના માટે આ બધી રચનાઓ કરવામાં આવી છે. અને ખાસ કરીને જે ઇન્ટરનેશનલ ટ્રેડરો છે એમને વધુ સુવિધાઓ મળે, આપણા માર્કેટની અંદર લિક્વિડિટી વધે અને સાથે સાથે બધાને થોડાક બેનિફિટ પણ વધુમાં વધુ મળી શકે. અને લિક્વિડિટી એટલે કે એક જે બાઇંગ સેલિંગની અંદર મોટો જે ગેપ આવતો હોય એમની અંદર બહુ મોટા બેનિફિટ મળતા હોય લિક્વિડિટીના. એટલે આ લિક્વિડિટીનો કન્સેપ્ટ છે ને એ સમજવા માટે તમે માર્કેટમાં જૂના હોય, તમને થોડુંક ટ્રેડિંગનો અનુભવ હોય, તમે માર્કેટ કેપ જોતા હોય, વોલ્યુમ જોતા હોય તો તમને થોડુંક સરળતાથી સમજાઈ શકે. એટલે આવી ને આવી માહિતીઓ છે એ તમારા સુધી પહોંચાડતા રહેશું મિત્રો. અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો. અને જો ટ્રેડિંગ વ્યૂ વાપરતા નથી આવડતું, બીજા કોઈ એપ્લિકેશનના પ્લેટફોર્મ છે યુઝ કરતા નથી આવડતા, માર્કેટ વિશે ઓછું નોલેજ ધરાવતા હોય તો તમને એમના પણ વિડીયો આ ચેનલની અંદર આપવામાં આવ્યા છે. એટલે એકવાર થોડાક વિડીયો છે એ ચેક કરી લેજો તો વધુ આઈડિયા આવશે. અને નોલેજ તમને ગમતું હોય, સારું લાગતું હોય આપણી માતૃભાષા ગુજરાતીમાં, તો તમારા મિત્રો સુધી પહોંચાડજો. Thank you, ધન્યવાદ.